બેંગ્લોર જવાનું છે વડોદરાથી.
હા, ક્યારે ક્યારની ટિકિટ હતી તમારી?
આવતીકાલની છે હજી.
હમ કઈ ફ્લાઇટમાં હતી? કઈ
અહીંયાથી સાંજ indigo એરલાઇન્સમાં છે, ઇવનિંગમાં.
શું અત્યારે શું પરિસ્થિતિ છે? અત્યારે એરપોર્ટ પર આવે છે,
એટલે અમને એ જ ક્વેશ્ચન્સ છે કે ફ્લાઇટ થશે કે નહીં થાય, એ લોકોનું શેડ્યુલ પર હશે, નહીં હોય, બીજા શું સપોર્ટ, બીજા શું ઓપ્શન્સ છે, એ જ ચેક કરવા માટે આવ્યા છે અત્યારે.
કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ અત્યારે તો નથી પડી રહી, પણ જો ઇનકેસ કાલે કેન્સલ થાય તો ઓબ્વિયસલી ઘણી તકલીફ પડશે.
તો અત્યારે શું વિચાર મગજમાં શું ચાલી રહ્યો છે અત્યારે?
અત્યારે બીજા જ ઓપ્શન્સ ગોતી રહ્યા છે કે ઇનકેસ જો કેન્સલ થવાની હોય તો એટલીસ્ટ એ લોકોની સાઈડથી ઓનેસ્ટી એક્સપેક્ટ કરીએ અમે કે ઓનેસ્ટલી એ લોકો કહી દે કે હા, કેન્સલ થઈ રહી છે, તો અમે બીજા કંઈક અરેન્જમેન્ટ હોય તો એ આજથી અમારે કરવા પડે. તો એમ તો ના જ થાય, આજે પણ નહીં જ થાય કંઈ, પણ બીજા ઓપ્શન્સ કંઈક થતા હોય, બસ છે, ટ્રેન છે કે વોટેવર, એ ટ્રાય કરી શકીએ અમે.
આપ જોબ માટે જઈ રહ્યો છો, જો પરિસ્થિતિ નહીં સારી થાય તો પછી?
કંઈ નહીં, એટલે રજાને પડશે ત્યાં એ લોકોની સાઈડથી કંપનીવાળા પણ સમજે તો ઠીક છે, ના સમજ્યા તો એ લોકોનું પણ સાંભળવાનું ને જે પણ છે, તકલીફ તો પડવાની.
એટલે છેલ્લે મુશ્કેલી તો તમારે જ વેઠવાની.
યસ, હા, એ તો છે.